વહી ગઈ? કાં આવ્યું? બોકડો. નામ કીધું, નામ કીધું પડે તારું. રામ રામ દાયરા, કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ને અંદર. તો મિત્રો, હે ને આપણે અટાણાના સવારના પોરમાં ઢોરનું કામ કરે ને ધોરિયો કમ્પ્લીટ કરી નાખ્યો, કે ધોરિયો હે ને આપણે ઘઉંમાં પાણી વારવાનું છે, એટલે ધોરિયો કમ્પ્લીટ કરવો જ પડે. તો ગોઈડ્યો ખલાહ્યો ને આ થોડો કુસો નતો ને એ બધા એમાં મૂકી દીવા હેરી તે એ હેરી ગયા ને જો આપણે આ ધોરિયો કમ્પ્લીટ કર્યો, આ ગોડે ખલાહે ને આપણે આ ઘઉંમાં પછી પાણી વારવાનું છે. તો વાલીમાં હતકમાં તો માંડવી વીણે ને આ ધોરિયો ગોડે ને રેડી કરી લીધો. એ હાલે ના વીણવાનું? હા, હું બસ આવા હાકોર
એ તું માંડી ધ્યાન રાખજે લીલુડી.
કઈ મને કાપો ભરાઈ ગયો.
અમાર માંડી
હતકમાં અહીં વરાસ કાપો વાર્યો. કામ કામ કહેતી હતી તું માંડવિયાનું?
કાક માંડી થઈ જાય.
ઓય, માંડવિયો ન હેરી ગયા. તો મિત્રો, અટાણે છે ને ઘઉંની પાણીની ખાસ જરૂર છે. તો પાણી ફેરે જાય ને પછી તો આખો રંગ બદલે જાય ઘઉંનો. ઘઉં આથી ડબલ થઈ જાય કે હે ને પાણી ફરી જાય એટલે વધારે ફૂટ છે. હા,
અમે આ માંડવી વીણું એમાં ચડીનો વેસાઈ હો દીહું નહીં.
કોણ ત્રણેય વેચે છે?
અમી અમી હું લીલું વાલી.
હે, કોણ કોણ? તો હું કાં જઈશ?
તું કા વીણવા લાગે? તું આમાં આવ્યો નથી વીણવા.
તે લીલું કાં આવી?
એ લે એ આવે.
એ અટાણે ઈ આવતી નહોતી, એ એક દી આવી હતી, અટાણે ધોઈને ચગા.
ત્યાં કોકને નું તો આપણી છે પગાર આવ્યો.
તો મિત્રો, રણજીત જુઓ ટ્રેક્ટર ખાતર ઉડાડે. મણી કોઈ દી ટેકનોલોજી, મને ટેકનોલોજી કામ થાય ને એ ગમે જ નહીં કોઈ દી કામ હોય. એ જો આ ઓટોમેટિક કરે, આમાં મારો મગજ કામ ન કરે કે ઢગલા ઢગલા. ને આ મિત્રો અમે કાલે અહીંથી ઉડાડ્યું. જા, આ અહીંથી ઉડાડ્યું એમ. ને આ તમે જુઓ, કઈ ઝાઝો ફેર નથી રહેતો, પણ અહીંથી ઉડાડીએ ને તો અહીં લાગવત થતું જાય ને આમાં ધર ને ઉહીટ ધર ઉહીટ થાય. એ ભાઈ ઉડાડે. એ બાપા, હાંધા રેડી કરી લીધા? તો આ ધોરિયો હવે કરે.
તો મિત્રો આપણે આ કારુની કામ સિસ્ટમ છે ને એ જ કંઈ ખબર પડતી નથી, કેમ કે જો આજ બે દી છે હાવ પ્રાહ હવે નળ થઈ જાય. હજી અટાણે બપોરના અગિયાર વાગ્યા ને તોય જો પ્રાહ વે રહી. કાલે તો હું ઘેર ખેતીથી ઘેર આવ્યો ને ત્યારે મેં વાલીમાને પૂછ્યું કે વાલીમાં કે પાડી પેલું છૂટે ગઈ હતી? તો કે કાંઈ મને કે. તો મેં કીધું કે ભીં હાવ પ્રાહવે રહી હતી, કે કદાચ છૂટે ગઈ હોય, બે લવા હા લઈ લીધા હોય ને તો પાછી ભીં પ્રાહવે રહી. તો કે નાના ભાઈ કે બનાય કે ભીં તો નહોતી છૂટી. મને કે ભીં તો નહોતી, એટલે પાડી તો નહોતી છૂટી. એમ કે તો ભીં હગડમાં આવતી હોય તોય તે મેં સાથે હવારી જોયું ને થોડી થોડી મને ગરમીમાં લાગી ભીં. પણ હું કાલની અટાણે અગિયાર વાગ્યા તો પ્રાણ હવે નળ થઈ રહી. મેં કીધું ભીં હીટમાં હોય તો હોય, હાલ ને ભાઈ દેખાડે એમાં પંદર વીસ મિનિટ ખોટી થવું પડી એ જ ને. તો મિત્રો આપણે છે ને લઈને જવાનું છે, આથી લગભગ બે કિલોમીટર આઘું થાય. રબારીનો પાડો ના છે એટલે આપણે ના જવું પડીએ. હાલો મિત્રો ભાગીએ. કઈ સારી વ્યાણી વહી ગઈ? કાં આવ્યું? બોકડો તમારે એ પાડતો સામા. મિત્રો આ કાળી ભીંની કેવી સિસ્ટમ છે ને હીટમાં આવવાની એ જ કંઈ ખબર પડતી નથી. તો વાજી ફેરીનો મને છે કે એવા આવવામાં હોય, આ કદાચ પ્રાહવે રહી ને એ કદાચ આવવી હોય તો આવે. હું શેડા લીધા હાણી વેલેરી ફેરે જાય તો વેલા દી ગઈ ત્યાં થઈ જાય, ધક્કા માર નાખે જાવું ને આવું. મિત્રો અટાણે વાગ્યા ત્રણ ને હું આગળ સૂતો હતો. એટલે અહીં સૂતો નતો, જોતો તો ફોન જ. ફોનમાંથી જોવે જોવે ને થાક્યો ના, તો હું હાલો એ બહાર નીકળીએ, કંઈક કામ કાજ સડીએ. તો મિત્રો જો આપણે ગદપવાળા ખેતરમાં ખાતરી ઉડે ગયું ને દાંતી હાલે ગઈ, એટલે એ કામ એક નીકળે ગયું. લોટાવેટર મારે લોટાવેટર મારે અને સીધી ગદપનું તૈયાર જ કરવાની, ખાલી સાટે ફૂતણા તાણે ને પારા છાંટવાની જ છે. ને મિત્રો જો આપણે આ ધોરિયામાં છે ને લોટાવેટર મરવે દે હું તે કરવો હેલો. સવારે હું ધોરિયો કરતો હતો, શેરજોમાં પાવડો પડ્યો ને ના સુધી મેં કહેજો, પણ એમાં કેવું છે ખબર, ઢેફા હે ને મોટા મોટા વરે પાછી નીક ફૂટે જાય. એટલે આ તો આપણે મને કહે કે ભનાય કે લોટાવેટર મારવા અર્જન આવવાનો છે, તો એ કે મરવે દે. મેં કીધું મરવે દઉં નથી, ધોરિયો તો સારો થઈ જાય. એવી લોટાવેટર હાલે પછી ધોરિયો થાય. તો બે ડોહિયું સવાર ઉઠે ને જો બી વીણવાન ખોખા વીણવાન વળી ગઈ ગયું ને મેં આગળ ઉઠે ને દિવાળીને નાખી નીણ. પેલા હું એક કામ કરે ભીહું પોદરા સેટા કરતો હતો. મિત્રો આજ તો હે ને મેં આ બે ગાયોની હા બારોબર બરોબર રાખ્યું કે કે વાહ એમ કપડી ગાય જર્સી ગાય કઈ ઝાઝાથી કાઢીએ નહીં, તો કઈ બેહવામાં કમ્ફર્ટેબલ રહી. એ આ બે તા જો
બેની એક કાખમાં માર લે.
આણી આણી આ નો આણી તો મારલા, આ નો લય કાખમાં આણી તો રમવાનું લે, રમાડવી પડે ભાઈ.
હા હા, તેડે એને બધા રમવા લે છે.
હું છે ને મિત્ર આ ઝીણકી પાડીને રમાડતો હોય ને તો બાધે મણી બધા, આ બધા બાધે કે તું ઝીણકો આરો તને. મિત્રો બે ત્રણ દી થાય ને અઠવાડિયું સુધી પાડી નહીં થાય કે આપણે રમાડીએ, પછી ત્યાં રમાડવાનું મન નથી. પણ પેલા થોડાક દિન તો મિત્રો જો આપણે દિવાળી નટાણે સેટ નીણ નાખી, જેટલું વ્યાજીને પછી જેટલી ભીંની કે ગાયની હાસીવીએ ને કાળજી કરીએ ને એટલે આખું વરહ દોવાની મજા આવે મિત્રો. તો પાતાળની પદમણી કર્ણગેલ પડવા બેઠી ને પંખે મજા છે. હાવ કઈ ઉપાધિ છે હે નહીં તમારે મારે ડોકી નાખે ને એને બેઠી બેઠી ઓગાર વાર્યા કરે. એ તો ઓલીની આ ભીહું ભરી લઈ લઈએ તો હાલે. એવું કાં કોણ છે મને છે કોઈ ઢારિયું હાવ ખાલી ખાલી લાગે, ઓલી ધરણીની વા બાંધી ને તે. ઓ હો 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 મિત્રો આપણે આ કાલુના બ્લોગમાં કોમેન્ટ ઘણી આવી કે ભીંની પાડી જ આવી છે, પાડી જ આવી છે, પાડી જ આવી છે. મિત્રો પાડી જ આવી. નાથો આવો કે ખરામાં કરે કામ કરતા. મિત્રો જે આપણે આનું નામ પાડ્યું ને, નામ કીધું પડે હવે આનું નામ કીધું, નામ કીધું પડે તારું. હા હાલ બે ખોબા વીણા મળે, ઘડીક વાર્તા રમાડવા દે.
એ ખબર કર દે, ખબર કર દે. હું તું આખો દી કરે તો મને ખબર ન કરે. મી હું ઓલી લઈ ગયો, ખપારી લઈ ગયો. હા તે કર લે ને, તને આવડતો ને. મિત્રો જો નાથાબા કાં નાથાબા તમે આ કરો ત્યાં ભરવી આખી.
બહુ બાંધા.
રણ મિત્રો જો ખાણીનો ધુડાટ ઉડે. નાથા જો મિત્રો નાખે ખાતર. આ કોરા નાખી દીધા, આ કોરા ખાતર નાખી દીધું. હવે અહીં લીધો. તો હાલો મિત્રો, ટાણે વાગ્યા લગભગ સાડા પાંચ પૂણા સો જેવું થયું. મારે ખાવા મમરા, મમરા ખાય. કાલે લગભગ પાણી આમાં સાત ચાલુ કરી દેવી. આજ લગભગ પંદર સત્તર દી થઈ ગયા ઘઉં વાવ્યા એની. પછી આપણે ખાણ દાણ ઢોરનું પછી કરીએ. પેલા મમરા ખાઈ લઈએ. ક્યાં આવેલામાં છે મમરા લીલું? ઠીક એમાં છે કઈ. તો મિત્રો આ લઈ લીધા મમરા. હરદાપો જો મમરા ખાઈને હું મમરા ખાવા બેહા. એ ભગવાન, હાલો ખાઈ લઈએ મમરા.